તમે એવા તો શું ગુના કર્યા તા, તમને ખેગારજીએ દોડાયા હતા.
એ તમને ચિયાવક ગુને માર્યા તા, ખરા ટોણે તમે દોડ્યા તા.
વાહ.
એ દસ દાડા થઈ ગયા છે દારૂ પીધા વગર, હવે હપ્પુ છે દારૂ પીવો નહીં.
પોટ ઠેલી દારૂ ને પીવા માટે મોકલાવ મારા વાલા.
એક દાડો કે એક થેલી મોકલાવું વાલા, બે થેલી મોકલાવું વાલા, ત્રણ થેલી મોકલાવું વાલા. અલે એમ ને એમ જ ત્યાં વાલાને દારૂડિયો કરીને મેલ્યો. હવે વાપર મારી વાત, દસ દાડા મારા દારૂ પીધા વગર થયા છે, બરાબર? એટલે હવે આરા વાલાને દારૂ પાવાનું નામ ના લેતો. નીકળે તારી હેડ ઉપર.
આપણે મરી જઈએ એટલે લોકો સ્ટેટસ મૂકી, સ્ટોરીઓ મૂકી, મિસ you ભાઈ, મારા કલેજા ખજાને ખોટ પડી ગઈ. પણ જીવતા જીવ જો કોઈ સો રૂપિયાનો ટેકો કરે તો.
ઓ તારે ફૂમતાઈ એકલા એકલા બિસ્કટ ખો છો એમ ને?
તો ના પાડી બલ્લુ, લે તું એ ખા.
કામ ચાલુ છે, રસ્તો બંધ છે. અલ્યા તારી કોમે ચાલુ નહીં કે રસ્તો બંધ નહીં, ખોટે ખોટા બોર્ડ મારે છે, રસ્તો ખુલ્લો પડ્યો, બમ બમાટ જમ જાવું હોય એમ. એ ગટુ ડોહા, આ બોર્ડ યાર છે એક ઊંધું લગાવી તો કામ ચાલુ છે, રસ્તો બંધ છે, ચો કોમ ચાલુ તો દેખાય હે કોમ.
એ તો બરોબર છે, પણ તારે હાલ કોમ ધંધો બંધ છે ને પીવાનું ચાલુ છે. બોરું થઈ જવાનું તું ઈરાદો નહીં ઘેરતા સોનું મનું ઓખા મોટા હેડ.
ત્યાંથી હોય ગટિયા.
કોણ આવ્યું? પ્રેમાઈ, લાલઈ, જણાઈ, ના કપૂરજી, હુરજી, તારી કોણ છે? જો હાથ પડાયો છે ચકલ્યા, આ વાયનો વસો આડો હાથ કરી નાખ્યો છે. એ લઈ રોકી લ્યા, લઈ લો હાથ, લઈ લો હાડો, નકે પછી અમારે તાકાત છે એમ, અમે પછી મેલશે નહીં. ઓકા મુજા લે કાકડી ખા. અચ્છી લેટમાં.
अभी मजा आएगा ना भिड़ो।
એટલે વાઘઈ શું વિચારો છો?
ફૂમતાઈ, મને છે ને ભયંકર બીમારી થઈ ગઈ છે, કશું યાદ જ રહેતું નહીં, બધું હું ભૂલી જ જાઉં છું.
આ કેવી? એટલે મારે પાંચસો રૂપિયા લેવાના છે તમારી પાસે, એરા લાવો હટો.
કોણ છો તમે?
ખતમ, બાય બાય, ટાટા.
રાવ પે ટાઈમ ચાલુ.
રામ લખનની જોડી અમારા ત્રણ ભાઈઓની, રામ લખનની જોડી કે જગમાં કોઈ શકે ના તોડી, કે જગમાં કોઈ શકે ના તોડી.
એ રામ લખનની જોડી લે આ જગમાં કોઈ શકે ના તોડી.
તમને ખબર ના હોય તો કહી દેવું કે આ પૃથ્વી કરતા તો માણસ મહાન છે, કારણ કે પૃથ્વીને ફરતે ત્રણસો પોસઠ દાડા લાગી છે અને માણસને ફરતા એક મિનિટે લાગતી નહીં, તરત જ ફરી જાય.